ડીસાના ભોપાનગર વિસ્તારમાં પતિએ પંખાના ઘા મારી પત્નીની કરી કરપીણ હત્યા. ડીસામાં ઘર કંકાસમાં પતિએ પત્નીની હત્યા કરી હોવાની ઘટના સામે આવી છે. ડીસાના ભોપાનગર વિસ્તારમાં રહેતા રાજુબેન માજીરાણાના લગ્ન અંદાજે વીસ વર્ષ પહેલા બાખાસરના વાછવાડા ગામે રહેતા ચેતનભાઈ માજીરાણા સાથે થયા હતા અને અત્યાર સુધી બંને પતિ પત્ની વચ્ચે મનમેળ રહેતા આઠ સંતાનો થયા હતા. જો કે છેલ્લા ઘણા સમયથી ઘરકંકાસના કારણે બંને વચ્ચે બોલાચાલી થતી રહેતી હતી. તે દરમિયાન રાજુબેન તેમના પિયરે આવ્યા હતા. ત્યારબાદ આજે તેમના પતિને પોતે પત્ની રાજુબેનને તેડવા માટે પિયર આવ્યા હતા. આજે સવારે બંને પતિ પત્ની વચ્ચે બોલાચાલી થતા પતિ ઉશ્કેરાઈ ગયા હતા અને ગુસ્સામાં પતિએ પત્નીને સીલિંગ ફેનના ઉપરા ઉપરી બે ઘા માર્યા હતા. માથાના ભાગે ગંભીર ઈજા થતા લોહી લુહાણ થઈ જતા રાજુબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું.
ઘટના એ ઊંઘ્યા હતા, છોકરી અને છોકરીના પપ્પા બે હુર્યા હતા અને પછી એ બે નાચી હુરી હતી અને શીખર એને બે જણા શું બના બની ને તો જેવો પંખો લીધો ને એ બેન ઊંઘી હતી, એમ એમ ઊંઘી હતી, જેવો એમ એમ મિલ્યો એટલે આખો આખો એમ આખો એ લાગી ગયું લાગી ગયું ને તો બેન તો એ હવે એ ટોણે તો હવે બેનને કોઈ હોશ તો હોય નહીં. પછી ઉપરથી આ છોડી કૂકવા કર્યા, આ છોકરી કૂકવા કરે કે મારા મમ્મીને મારી, મારા મમ્મીને મારી, તો ભાઈઓ ને ભોજાઈ બધું આવી દોડ દોડી અને જેવા કૂકવા અમે હબળે ને એવા તરત અમે અમે અમારા ઘરેથી ઉડી ઉડીને આવ્યા અહીંયા ઘરે. અહીંયા જોયું એટલે બધું લઈ ગયા. એ દવાખાને જઈને બે ભંસાળી ગયા, મોટા દવાખાને લઈ ગયા, પણ કોઈ સારવાર ના કરી. પછી સરકારીમાં લઈ ગયા. સરકારીવાળા કહે કે હવે બેન કે પટી ગયા, પછી હવે તમારે શું કરવું? એ રાખ્યા, હજી સુધી લાયા નથી ઘરે.
કોઈ નહીં, બસ ઓય મળવા આવ્યા હતા, બે દિવસ માટે આવ્યા હતા, મળવા લેવા આવ્યા હતા, એ લેવા આવ્યા હતા અને બસ આ જવાના જ હતા, આજ જવાના હતા. રાત રાતમાં શું ઘટના બની એ તો અમને તો કોઈ ખબર છે નહીં. પાંચ વાગે જ્યારે રાડો પાડી ત્યારે અમે બહાર ગયા હતા, એ બધે જઈને જોયું તો આ ઘટના બની, બસ એમાં બીજું કોઈ અમને જાણકારી નહીં.
એને આઠ બચ્ચા છે અને એ મારા નણંદોઈ અહીંયા મળવા આવ્યા હતા મને રાતે. રાતે એને પાંચ વાગે કરી દ્યું, પાંચ વાગે પાંચ વાગે એને મારા નણંદને પટાઈ નાખ. મારા નણંદોઈ રાજીબેન, રાજીબેન, રાજી.
શેના વડે ઘા કર્યો હતો?
એ પંખા હતી. હા, પંખાથી ઘા કરી નાખો મારી નણંદને. હા.
બનાવને પગલે મૃતકના પરિવારજનો સહિત આજુબાજુના લોકો દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ડીસા શહેર દક્ષિણ પોલીસ પણ બનાવ સ્થળે પહોંચી હતી અને મૃતકની લાશને પીએમ અર્થે સરકારી હોસ્પિટલમાં ખસેડી હતી. ત્યારબાદ પતિ પણ ઘરે હાજર હોવાથી પોલીસે તેની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આઠ સંતાનની માતાની હત્યા થતા પરિવારમાં માતમ છવાયો છે. જ્યારે માતાની હત્યા અને પિતા જેલમાં જતા માતા પિતા વગરના સંતાનો નિરાધાર બન્યા છે. સમાજમાં જ્યારે સ્ત્રી અત્યાચાર અને ઘરેલું હિંસાની વાતો થતી હોય છે ત્યારે એવો એક બનાવ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકામાં બન્યો છે કે પત્નીને પોતાના પતિએ જ પંખાના ઘા વડે કરપીણ હત્યા કરી છે. આઠ આઠ બાળકોએ પોતાની માતા ગુમાવી છે અને પિતા હાલ પ- પોલીસ કસ્ટડીમાં છે. આ કરુણ ઘટના છે. હાલ તો પરિવારજનો શોકમાં જોવા મળી રહ્યા છે. આ ઘટનાને અંજામ આપ્યો છે પોતાના પતિએ જ પિયરમાં આવીને પત્નીની હત્યા કરી છે. Rina Parmar, today news Gujarati.
કાયદાના હાથ લાંબા હોય છે અને માટે જ કાયદાની કોર્ટો ટ્રાયલ બાદ પુરાવા આધારે આરોપીઓને કરે છે જેલ હવાલે. કોર્ટ ટ્રાયલમાં સાક્ષી અને દસ્તાવેજી પુરાવાઓ ગુનેગારને કરે છે બેદખલ. C C T V, fingerprint, F S L, D N A test, handwriting, mobile location, digital પુરાવા ક્રાઇમ બાદ બને છે ઇન્વેસ્ટિગેશનનો મહત્વનો આધાર. નિત્ય ક્રાઇમની ઘટનાઓના વિશેષ અહેવાલ માટે જોતા રહો Today News.